કોઈ મુશ્કેલીમાં મદદ માટે તમારે એક જ બટન દબાવવું પડે તો કેવું સારું! ગુજરાતના અમદાવાદમાં પણ આવી જ એક મોટી પહેલ કરવામાં આવી છે. અમદાવાદમાં નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ બસો પાંચ ઇમર્જન્સી કોલ બોક્સ લગાવાયા છે, જેનું બટન દબાવતા જ પોલીસ મદદ માટે પહોંચી જશે. તમે મુશ્કેલીમાં કોલ બોક્સનું બટન દબાવો છો તો તરત જ તમારો વીડિયો નજીકના પીસીઆર વાનમાં તથા પોલીસ કંટ્રોલ રૂમમાં પહોંચી જશે. ત્યારબાદ પોલીસ તરફથી તમારો સંપર્ક કરી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવશે.
E C B emergency call box એ ટુ વે કોમ્યુનિકેશન સિસ્ટમ છે, જેમાં કોઈ પણ નાગરિક આવીને પ્રેસ કરશે તો ડાયરેક્ટ પોલીસ કંટ્રોલ રૂમથી વિડીયો કોલ થ્રુ સંપર્ક થઈ જશે અને ઇમિડિયેટ નિયરેસ્ટ જે પીસીઆર વેન છે, અભયમ વેન છે અથવા she team છે અથવા પોલીસ સ્ટેશનના કોઈ બીજા ઓફિસર્સ આજુબાજુમાં છે, એ તરત જ મદદ માટે આવી જશે.
આ કોલબોક્સ હાલ ગુજરાત યુનિવર્સિટી, સિંધુ ભવન રોડ અને સેટેલાઇટ જેવા ચોક્કસ વિસ્તારોમાં કાર્યરત છે. અત્યાર સુધીમાં એકસો સડસઠ કોલબોક્સ કાર્યરત કરી દેવામાં આવ્યા છે અને અન્ય કોલબોક્સ પણ ટૂંક જ સમયમાં કાર્યરત થશે.
ગુજરાત પોલીસને અને ગુજરાત ગવર્મેન્ટને અમારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.